Guys, good evening. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો and welcome back to another video. કેટલા બધા દિવસથી ગાઈઝ તમે બાર બાર ને બહારના વ્લોગ જોતા હશો અને સ્પેશિયલી નવા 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 વિડીયો જોતા જ હશો અને સ્પેશિયલી માસીના ઘરનું આટલા બધા દિવસથી આવે છે, તો એ બધા વ્લોગ કેવા લાગે છે એ કમેન્ટ કરજો બધા. એન્ડ પહેલાં તો આજના મસ્ત મજાના વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ આપણે પાછા એઝ યુઝ્યુઅલ બહારથી જ. મેં જ્યારે વ્લોગ ચાલુ કર્યો હતો ને, અહીંયા આવ્યા હતા ને માસીના ઘરે, ત્યારથી જ મેં તમને કીધું હતું કે મોસ્ટ ઓફ તમને શું જોવા મળશે? શોપિંગ ને ખાવાનું ને રજા ને આરામ ને એવું બધું જ જોવા મળવાનું છે હમણાં થોડાક દિવસ. એની પહેલાં પાછળ થોડુંક બેકગ્રાઉન્ડમાં ડિસ્ટર્બ આવી ગયું. એનીવે ગાઈઝ, ઇગ્નોર મારવાનું, થોડું ઘણું એવું ચાલ્યા કરે ને બાકી ગરમીનું પ્રમાણ લેવલ હાઈ છે. અને અત્યારે અમે બેઠા બેઠા થતા હતા બોર, એટલે કે જાતા હતા મસ્ત મજાની ચક્કર મારવા માટે. એની પહેલા અંદરની અપડેટ જોઈએ શું છે શું નહીં. ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું અમારા બ્લોગ ગમે છે તમને?
શું કે નવીન અપડેટ શું ચાલે?
હમણાં વેકેશન છે તો મજા કરીએ છીએ. રોજે રોજ ક્યાંક બહાર જાવ.
ઓકે, હમણાં તો શોપિંગ.
વેકેશનની મજા લઈએ છીએ હમણાં.
હા, છે કઈ શોપિંગનું લેવાનું બદલાવાનું એવું બધું થોડું થોડું ચાલે.
Hi guys.
શું કે ગરમી?
બહુ ગરમી.
ગરમી બહુ છે. લંડન વાળા માણસોને થોડીક વધારે જ થાય છે.
બહુ ગરમી લાગે. તમારથી રહેવાતું પાછું લંડન જાવ.
હા, એ છે. વરુણભાઈ મસ્ત મજાનો નાસ્તો ને સાથે સાથે ટીવીના રિમોટ સાથે. હેલો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. શું ચાલે? શું કે વેકેશનની ધમાલ? અહીંયા ફ્રેન્ડ્સ કરીને રમીને આવ્યો ને? હા ગાઈઝ, 2 કલાકથી વયો ગયો તો ગાર્ડનમાં. જે હું ગાર્ડન ગાર્ડન કરું છું પણ ગાર્ડનમાં જવાનો ટાઈમ જ મળતો નથી. એમ તો જઈ આવ્યા અમે, પણ વ્લોગ કરવાનો ટાઈમ નથી મળતો. એટલે હવે થોડાક માસાને હેરાન કરશું આપણે, જાશું નાઇટમાં ગાર્ડનમાં. બીજું શું? આ માસા ફોનની અપડેટ, આખો દિવસ ચોવીસો કલાક ફોન. ઓ my God, ઓછો કોની પાસેથી? કોની પાસેથી? ઓન કેમેરા ગાઈઝ, એ કેમેરાનું આ ફોનની અપડેટ. મારું નામ લેતા નહીં હો ગાઈઝ, ખોટી વસ્તુ છે.
કોઈનું નામ નથી લીધું.
ખોટું. અરે, इशारा मेरी ओर था, मुझे पता था. એનીવે ગાઈઝ, ચાલો, અહીંયા મસ્ત મજાનો નાસ્તો ચાલે છે. અહીંયા ટીવી ટાઈમ એન્જોય થાય છે ને અહીંયા એનો ફોન ટાઈમ. ઓછો ઓછો ફોન ઓછો જોવાય માસા, ઓછો જોવાય. એનીવે ગાઈઝ, એવું બધું છે. થોડી થોડી મસ્તી મસ્તી ચાલ્યા રાખે ને એવી બધી અપડેટ છે ને. બહારના ફ્રેશ ફ્રેશ થોડીક વાર અહીંયા હિંચકો છે ને, બહારની એર ખાવાની થોડીક મજા જ અલગ છે, કેમ કે અંદર તો ગરમી એટલી બધી છે ને.
It's too much guys. અને હવે જઈએ છીએ અમે મસ્ત મજાની ચક્કર મારવા માટે થોડીક વાર, કેમ કે થતા હતા બોર અને વિચાર કર્યો કે શું કરીએ, તો વિચાર્યું થોડીક આમ ચક્કર મારી આવીએ. એન્ડ થોડીક ગરમી કેવી છે બહાર, હજી ગરમી તો છે ને, થોડીક ગરમીનું નામ લીધું એટલે પવન આવ્યો નહીં ગાઈઝ, એમ તો થોડીક ઓછી ગરમી છે. તમે કમેન્ટ કરો કે તમારી ત્યાં ગરમી શું છે ને શું નહીં. એન્ડ બાકી શું કે વેકેશન, કેટલાને વેકેશન આવા જે જોતા હશે કોલેજવાળા, સ્કૂલવાળા મારા વ્લોગ, એ કમેન્ટ કરો તમે વેકેશનમાં શું કરો છો લાઈક. એન્ડ બાકી બધાને વ્લોગ જોવાની મજા આવે છે કે નહીં એ પણ સ્પેશિયલી કમેન્ટ કરો. બાકી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને મસ્ત મજાની કમેન્ટ કરો ને બધાને શેર કરો ગાઈઝ, એટલે જેથી કરીને આપણા વ્લોગ જોવાની બધાને મજા આવે ને એન્જોય કરે બધા. એન્ડ હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ફાઇનલી અત્યારે અમે આવી ગયા હતા તળાવની પાળે, જે એક જ વસ્તુ જામનગરમાં જ છે, એના સિવાય કુછ ખાસ હે નહીં અત્યારે તો. એની માટે પાછળ આજે સન્ડે છે એટલે ફૂલ ટ્રાફિક એ ટ્રાફિક, ટ્રાફિક એ ટ્રાફિક, આ બાજુ એટલી. ફાઇનલી અત્યારે અમે નીકળી ગયા છીએ વોક માટે ને તમને બતાવી દઉં તળાવની પાળની ટ્રાફિક એન્ડ રોનક એઝ યુઝ્યુઅલ. પાછો આજે સન્ડે છે એટલે થોડુંક વધારે જ માત્રામાં traffic. This is the traffic. So guys, this is the view of Jamnagar city ને તળાવની પાળ, એટલે જોરદારનો વ્યૂ ને જોરદારની મજા. એન્ડ ફાઇનલી અત્યારે થોડુંક મને એમ લાગે છે કે ટ્રાફિક ઓછું છે આજે સન્ડે છે ને ટ્રાફિક ઓછું છે, બટ પછી વિચાર આવ્યો કે વેકેશન ચાલે છે એટલે બધા આમ તેમ બારે ગયા હોય, બની શકે.
આમાં બેસું તાર, આમાં બેસું. હે? આમાં બેસું, છોકરા ભલે રાઉન્ડ મારી લે.
This is the beautiful, beautiful horse. A horse. Guys, finally અહીંયા ટિકિટ વિન્ડો ને અમે અત્યારે આવતા હતા મ્યુઝિયમની અંદર. And this is the view of તળાવની પાળ એન્ડ જામનગર ગાઈઝ. Is finally અત્યારે અહીંયા વોકિંગ વોકિંગ ચાલે છે. આમ તો આખો દિવસમાં આટલું બધું હાલી હાલીને થાકી બહુ જાય ને ચાલવા, થોડુંક વધારે જ ચાલવામાં. ગુડ ગાઈઝ, અહીંયા મારું બ્લોગિંગ જોઈને માસાને નવું બ્લોગ કરવાનું સ્ટાર્ટિંગ થઈ ગયું. ચાલો આપણે બે માસા, આપણે બે હારે બ્લોગિંગ કરીએ.
હાલો. હું એક ચાલુ કર દઉં આજે.
એમાં હું વોક કરતી હતી ને એટલે આટલું સુપર બાખા માર્યા છે હિન્દીમાં ગાઈઝ. શું બોલ્યા હતા તમે?
હાલો બ્લોગર એક્સરસાઇઝ.
એક એમ નહીં, એમ નહીં ગાઈઝ, માસા પ્રોપર બોલો, એમ નહીં. શું વ્લોગિંગ કરતે હુએ ને ચાલતે હુએ ને, oh my God guys, super Hindi. એમ આપણે એમ મારું મૂડ ચેન્જ થઈ ગયું કે ગુજરાતી બ્લોગરમાંથી હવે હું હિન્દી કન્ટેન્ટ નાખવા માંડું તમારી માટે.
જોયો, હું શીખવા માંડ્યો હિન્દી, જો ને.
ઓ my God, જો મારા બ્લોગનો કમાલ જ એવો છે ગાઈઝ. તો તમે કમેન્ટ કરો, તમે જોઈ જોઈને સાચું કહેજો કેટલાને બ્લોગિંગ કરવાનું મન થાય છે જોઈને. એટલે થોડી ઘણી એવી કમેન્ટ મારવાની ને પાછળ હું તમને વ્યૂ બતાવું ગાઈઝ, એક મિનિટ છે. So this is the view of lake guys. Oh my God, સામે એકદમ શું પિંક કલરનો વ્યૂ આવે છે ગાઈઝ. ઈ જે છે ને ઈ છે મહેલ, જે જામનગરના રાજા છે એનો. ફૂલ એટલે ફૂલ મોજે મોજમાં ઈ તો છે. એન્ડ અહીંયા જોરદાર જામનગરની આન બાન ને શાન અને એના view. Oh my God guys, finally આજે મેં તમને અંદર મહેલ બતાવ્યો હતો ને, એની અંદર આપણે ક્યારેક આખો ફૂલ તળાવની પારની ટૂર અને એ આખો વાળો બ્લોગ કરશું, મે બી શાયદ પોસિબલ હશે ત્યારે જ. પણ એમાં એવું છે, નાઇટનો વ્યૂ છે ને જેમ બને એમ વધારે હું કેપ્ચર કરીશ, એટલે નાઇટનો વ્યૂ આવે ને પાછળ અત્યારે તમે જોતા જશો કેટલો બ્યુટીફુલ પાછળ એવું લાગે છે કે રાજસ્થાન જવાની જરૂર નથી, રાજસ્થાન આવી ગયા. હજી એકવાર બતાવો આટલું. ઓ my God. Yes guys, આ તમને દેખાતું જ હશે. This is the city of Jamnagar. Chaka jam visual guys. બધા લોકો બેઠા છે, માસા, માસી, મમ્મી, વરુણ બધા કરે છે એન્જોય. ને અહીંયા ફુગાથી થઈ રહ્યું છે પ્લેઇંગ પ્લેઇંગ. અને તમે લોકો તો હાલવાના હતા ને, શું થયું? હાલવા? અરે વચ્ચે વચ્ચે બેસવું પડ્યું એમ ને.
ગાર્ડન બહુ મોટું છે, થોડું થોડું પછી આ
ઓકે, યસ, એન્જોય હાલવાની વધી જાય ને એટલા માટે થોડુંક એન્જોય કરવા આવ્યા છે એ લોકો, એટલે એને આરામથી બેસવા દઈએ. ને પાછળ લાઇટિંગ, ઓ ડિસ્ટર્બિંગ લાઇટિંગનું ને જોરદાર વિઝ્યુઅલ્સ, જોરદાર વ્યૂ. એન્ડ હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. થોડુંક હવે હું એ ચાલી લઉં, બેસી લઉં, પાછો બ્લોગ બનાવીએ અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. This.
ગાઈઝ, ફાઇનલી અત્યારે અહીંયા અત્યારે ફોટો શૂટિંગ ટાઈમ ચાલે છે અને પાછળ બેકગ્રાઉન્ડમાં રાજસ્થાન જેવી ફિલિંગ આવે એટલે થોડાક આ બાજુ ફોટા પાડો. ગઈ રાજસ્થાન, સસ્તા રાજસ્થાન. Oh guys, look at the visual, look at the visual. રાજસ્થાનની feeling લે છે ને, હજી થોડીક રાજસ્થાન રાજસ્થાન હાલશે. એટલે એમાં એવું છે, પાછળનું જે છે ને એ થોડુંક મહેલ ટાઈપ છે ને એટલા માટે. ના, હા, પાછળ guys. Hey guys, good evening. How are you all doing? Welcome to the new vlog. So guys, આજના વ્લોગનું સ્ટાર્ટિંગ થયું છે મસ્ત મજાના જમવા ઉપરથી જ ને. ચાલો ફટાફટ મેન્યુ બતાવું ને એની પહેલા તમને એક વસ્તુ બતાવું. ઈ શું બનાવો છો માસી?
હાય.
જમતા જમતા ઊભા થઈ ગયા.
રવાનો શીરો મને રિયા મિષ્ટાન જોયો કે હાય રે.
યસ ગાઈઝ, આજે આ મારો સ્પેશિયલી શીરો બને છે. હજી અહીંયા જમવા બેઠા હતા અને અમને યાદ આવ્યું કે શીરો રહી ગયો, એટલા માટે શીરો બને છે રવાનો. ચાલો બધા શીરો ખાવા માટે, હજી તો બને છે એટલે ચાલો બધા બનાવવા માટે. શું કે માસી?
મજા મજા. હાલો બધા શીરો ખાવા.
ઓકે ઓકે, અને જોયું ગાઈઝ, મારા માસી બાકી કેમ છે, મહેનત એટલી બધી શીરાની. Thank you એના માટે.
ઘરે જાવું નહીં ગમે.
હા, સાચે જ ઘરે જવું નહીં ગમે. એન્ડ અહીંયા હેલો, આ માણસોને તો ભૂખ એટલી બધી લાગી હોય ને જવાબ નહીં દે.
પેલા food.
Okay, food. So guys, આ આટલું બધું મેન્યુ છે. મેન્યુમાં છે ભરેલા ભીંડાનું શાક, અહીંયા છે તુરિયાનું શાક અને ગુવાર બટેટા. બીજું ખોલો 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 એટલે બતાવું.
મસ્ત મજાની વેફર, ચોખાની ચોખાની વેફર.
અહીંયા છે મસ્ત મજાની વેફર ગાઈઝ, ચોખાની, જે મારી ઓલ ટાઈમ ફેવરેટ છે. એ ગરમા ગરમ દાળ, રાઈસ અને અહીંયા ગરમા ગરમ શીરો હજી બને છે.
હવે મીંડા લીધા
હા હા, લીધા લીધા ને અહીંયા
અને આ છે મસ્ત મજાના જમવા વાળા.
જમવા વાળા રે. શું કે મમ્મી?
અને અત્યારે તો વેકેશનની બહુ મોજ છે. ગરમા ગરમ કોક બનાવી ને અમે જમીએ.
આ ઓ my God guys, શું સ્મેલ આવી એટલી વારમાં. ઓ માસી, પાણી આવી ગયા, કેટલી વાર લાગશે હવે?
હમણાં 15-10 મિનિટમાં શીરો.
Oh my God guys, look at the visual of શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
ગરમા ગરમ શીરો.
આ લોકો તો શીરો શીરા માટે જગ્યા રાખજો કે નહીં? નહીં? ઓકે, કાંઈ વાંધો નહીં. શીરા વાળા છે અમે કાંઈ વાંધો નહીં, તમે ટેન્શન ના લ્યો ને.
રિયા, લાઈક એ રિયા.
એટલે તમે જમતા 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 ઊભા થઈ ગયા.
લાઈક કરો, શેર કરો.
Yes guys, look at the visual. ગરમા ગરમ શીરો આપણો મસ્ત મજાનો રેડી છે ને. ચાલો બધા શીરો ખાવા માટે. એન્ડ હવે જેને આમ જોઈને મોઢામાં પાણી આવતા હોય ને એ ફટાફટ ઘરે બનાવી જ લ્યો, કેમ કે જોઈને આવી જ ગયા હશે પાણી. શું કે માસી, કેટલાક પાણી આવે છે હવે?
બસ, હાલો હાલો હાલો. બસ હવે
ઓકે ઓકે, ચાલો. આ લોકોને તો મળશે નહીં, કેમ કે શું શીરો ખાવો નથી ને તમારે, એટલે જ જમવા બેસી ગયા જો.
આપણા બે પૂરતો જ.
ઓકે, આપણા બે પૂરતો જ છે. ચાલો ગાઈસ, શીરો ખાવા માટે.
ત્રીજું માણસ જ ના આવે.
No sharing is not caring, એટલે એમ નહીં કરીએ, બીજું શું?
એ રીતના ના હોવું જોઈએ. કોઈક બીજા હોય તો થોડુંક રાખવું જોઈએ.
ઓકે, એન્જોય your food, બીજું શું? શેરિંગ is not caring. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જોવાની મજા આવતી તો ફટાફટ લાઈક કરો. અત્યારે પૂરતો ફિલહાલ જમવા બેસી ગયા હતા ને જમતા જમતા ઊભા થઈને શીરો બનાવ્યો, એટલે આટલા અમે સ્વીટના શોખીન છીએ માસી ભાણે બે. એટલે ચાલો ગાઈસ, ફટાફટ જમી લઈએ. હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એન્ડ જોવાની મજા આવતી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો.